હાલો તો ભાઈ, અમે ઉઠી ગયા છે બે ભાઈ, કેમ કે સવાર સવારમાં ગાડી આવી ગઈ છે. કાલે કેટલી ગાડી ભરી હતી, થાકી ગયા હતા એટલે ઉઠાતું નહોતું. કેટલાય ફોન આવ્યા ત્યારે માંડ ઉઠ્યા તો કહ્યું કે આપણે બ્રશ બ્રશ કરીને ચા પાણી પીને જાય આપણે ગાડી એ ગાડી ભરીને પછી તમને બધાને મળી. હાલો તો આપણે ગાડી ચાલુ કરી દીધી છે. સવાર સવારમાં ગાડી આવી ગઈ છે ને હું હતું પણ શું કરે, અમારે જેદી હું હોય તો આ ગાડી આવી જાય. હવે આ ગાડી ચાલુ કરી દીધી છે તો આપણે હવે નિરાંતે મળી ગાડી ભરીને તમને. આ જો અમારા બેન અહીંયા આરામ કરે છે, એ બેન થાકી ગયા છે કેમ કે એક ગાડી ભરી નાખી છે એટલે એટલે બીજા બે અહીંયા આરામ કરે છે. જો આ ગિરીશભાઈ ચાવડા અહીંયા આરામ કરે છે કેમ કે હારી પેટ થાકી ગયા છે, પગે લાગે છે કે ભાઈ સાહેબ અમને ઘરે જવા દ્યો. આ બીજો જયેશભાઈ મકવાણા એ કે થાકી ગયો છે કે ભાઈ સાહેબ આ ગાડી ભરીને અમને ઘરે જવા દેજો, કેમ કે રાતના બાર વાગે આ ગાડી ભરાય છે, એ કંઈને હો નહીં દે તે.